આ તારી આ પારીઓ નાસી નાસી હું તો કંટાળી ગયો છું લ્યા. હું કરું એકલો એકલો આ ખેતરમાં મત મત કરું છું. હવે કોઈ આવતું નહીં આટલામાં, તે શું કરું હવે હું? આ મારે પેલું એક ગીત આવ્યું છે ને પેલું આ આ પેલું બેચરજીનું, આપણે પેલા બેચરજી બનાવ્યું છે આપણા ગુજરાતમાં આખું પેલી એક કર્યું છે. આ પેલું ગીત બનાવ્યું છે આપણે પેલું રમણ ભમણ શું કહેવાય એ હારું ગીત વાપરવું છું, પણ હવે વથઈ નેકરે કોણ હોય હવે? અલ્યા કોક નેકરે તો સારી વાત છે હોય. અલ્યા તારી કોણ નેકરશે હવે વથઈને હારું? આ રમણ રમણ અલ્યા જો કા ઓહો હો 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 હો, જો કા ઓન તો ધન છે કા. આ જો કા આ ગીતો વાપરતા વાપરતા જોઈ છે આ. ઓહો હો, આ ગાન વાપરી વાપરી જો કા આ હેડ્યા જોઈ છે રમણ ભમણ. અલ્યા ભાઈ ઉભો રહેજે, ઉભો રહેજે, છોકરા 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 ઉભો રહેજે.
હું છે કાકા?
અલ્યા ભાઈ મારે આપણું ગીત નીકળ્યું છે ને આપણે પેલો બેચરજી આપણે ઠાકોરનું, એ ગીત હારું મારે હોભરવું છે બરાબર.
હા હા એ તો આવા મોબાઈલમાં ના આવે, તમારે તો નેટ બેટ પતી ગયું, આવા મોબાઈલમાં ના આવે એ ગીત.
પણ યાર આવશે તો ગમે તે કઈ તમે મને કરી આલો ને.
એ કોલર ટ્યુન કરવાની.
હા, કોલર ટ્યુન કરવાની, મને કંપનીમાં ફોન કરી આલો તો હું હોભરી શકું એમ.
એ સારું.
આખા ગુજરાતમાં હોવાને રોશન વાઈ નાખ્યું છે તે મુજબ મારું રોશન વરી જાય એવું કરી દઉં ને.
લે આ ફોન કર્યો, રિંગ વાગે ઉપાડી એટલે તમારે વાત કરી લેવાની.
એ સારું. અલ્યા હા આપણે આ મને તમે આ સેવા કરી શકશો?
કેવી સેવા?
આ મારે આ ઘઉં આવ્યા છે એ આપણે મારે પેલી કોલરટૂન પહેલાં વાપરવી હતી, એ કોલરટૂન આપણે વાપરવી છે તે તમે કોલરટૂનમાં લાવી શકશો ખરા તમે?
હા, એ સારું, એ ક્વોલિટીનું આવશે પણ તમારે પૈસા ભરવા પડશે.
અરે પૈસા તો કશો હતો નહીં હો, તમારે બસો ના ત્રણસો લેજો, પણ આ સેવા તમે મને કરી આપશો કે નહીં એટલું કહી દો ખાલી મને. આપા ચો તમે બેલેન્સ કરાવવું છે, કરાવવાળા કરાવો, આપો તો બસ કોલરટૂન જ વાપરવી છે. હેલો,
હા બોલો સર.
આપા જે તમે પેલું કોલરટૂન કયો છે એ કોલરટૂન મને સેટ કરી આલો ને તમે યાર.
હા કરી આલ્યું સર.
હા તો પણ તમારે બીજું કોઈ હાથ નહીં, તમે તમે યુવાન છોકરો જ બોલો તમે.
ના સર, અમારે આ જ કામ છે, અમે આ જ કામ કરીએ છીએ.
પણ આવું જ ના ચાલે, પણ મારે પાસે કોલરટૂન ભરી મારા ઘઉં આવ્યા છે એમાં પણ મેં મદદમાં જોવું છે, પછી મારે શું કરવાનું? તમે તારા પપ્પાને ફોન આલો તમે.
એ સારું, હું આપું છું પણ તમે કૃપા કરકે હોલ્ડ ઉપર રહો.
એ હા, હું હોલ ઉપર ચડી જાઉં બરાબર. હેલો, હા હું આ કુંડી પર ચડી જાઉં હો હવે. એ હા ચડે એ
હા સર, મેં તમને હોલ્ડ ઉપર રહેવાનું કહ્યું છું. મેં તમે ઉચ્ચ અધિકારી સાથે વાત કરાવું છું.
હા તો કરો, હું હોલ ઉપર ચડી ગયો છું તે ઊભો ઊભો વાતો કરું છું હું, તે મારા એ હોભરવી એટલે હોભરવી જ છે.
ઉપર રહો, તમને ઉચ્ચ અધિકારી સાથે વાત કરાવું છું.
હા તો કશો વાંધો નહીં, તે કહી દો. હું તો એ આ બેઠો યા એ આ આ કુંડી પર બેઠો છું, તો તમે સાહેબ આગળ વાત કરાવો તો હજી હું આ પેલી બુધાલાલ ખાયેલો, હું તો કંટાળી ગયો છું આ તમારે હોભરવા હોભરવા.
એ સારું, તમે જે ખાવું એ ખાઈ લો, હું તમને એ સાહેબ સાથે વાત કરાવું.
એ હા ભલે હો. આ હું તો હારું આ કોલેજના સાહેબો છે કે ચેટલા શેટા મેલ્યા છે. આ હું તો બુધાલાલ ખાવા દે, કંટાળી ગયો છું આજ તો. હા બેટો, શું કરું હું તો હવે? આ પેલા બેચરજી મારા બેટા આખા ગુજરાતમાં એવું ને આમ હા તાર કઈ નાખ્યું છે રમણ ભમણ કરી. હવે આપણા હારું ગુજરાતનું રમણ ભમણ કરવું કે પછી આપણે હેતરોનું રમણ ભમણ કરવું? બુધાલાલ બુધાલાલ ખાઓ.
સર.
આપે પેલું કોલેટર ના આપે, તમે પેલું કહેતા હતા ને આપે પેલું રમણ ભમણ નું.
હા સર, તો તમારે શું કરવાનું છે? કોલર ટ્યુન સેટ કરવાની છે? નેટ પતી ગયું છે કે ટાવર નથી આવતું?
ના ના, આપડે પેલું બીજા નંબર નું રહ્યું ને આપડે, તઈ બીજા નંબર નું કોક બોલ્યા ને?
હા, ટાવર નથી આવતું, ટાવર નથી આવતું.
ના, બીજા બીજા નંબર નું કોક બોલ્યા તમે યાર.
હા હા, કોલર ટ્યુન સેટ કરવાનું.
હા હા, આપડે એ આપડે જે ક્વોલિટી સેટ કરવાની છે, એ આપણે જે પેલું રમણ ભમણ ગીત રહ્યું ને,
હા, તો ગીતના શબ્દો અને કલાકારનું નામ જણાવી દો.
હા તો આપડે પેલું ગીત છે હરિયા. હા હારું, અલ્યા તારી ઉભા રહેજો હો, યાદ આવતું નહીં.
હા હા
આ ગુજરાતમાં હારી બૂમ પર આવી છે. એટલે હા હો હો, યાદ આવ્યું યાદ આવ્યું મને. આપડે પેલું હતું ને, આપડે પેલું રમણ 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 રમણ, હા રમણ ભમણ.
હા, તે તેના કલાકારનું નામ જણાવો.
હા હારું, એ કલાકાર એવા તો હારા. હા પેલા આપડા ભૈલા રે ને ઠાકોર ભાઈ, આપડે પેલા બેચરભાઈ ઠાકોર, એમનું આપડે અહીંયા ગીત વાપરવાનું છે.
હા હા, તેના માટે તમારે પૈસા ભરવા પડશે,
હારું, પૈસા કેટલા હશે? હારું, કેટલા ભરવાના છે?
પંચોતેર પૈસા અને તોતેર રૂપિયા.
એટલે પંચોતેર રૂપિયા તોતેર પૈસા. હારું, એક કામ કરજો, હું આપડે મારા ખેતરમાં હાલ ઘઉં વબાના છે ને, તે ઘઉં પાકે ને એટલે હું મહિનામાં તો ઘઉં પાકી તો ઊભા કરી દઉં હું, અને ઘઉં ઘઉં વેચીને હું તમને પંચોતેર રૂપિયા આલી દઉં, ચાલશે?
હા સર, તો હા સર, પણ તમારી આ ઉંમર ગીત સાંભળવાની નથી.
એટલે ભાઈ આખા ગુજરાતમાં બધી વસ્તી વાપરે છે ને આપણે વાપરવાની શું શરમ?
તમારા ત્રેસઠ વર્ષ પૂરા થઈ ગયા છે, તમારી આ ગીત સાંભળવાની ઓમ કોઈ પેલું એ જરૂર જ નથી.
એટલે ભાઈ પૈસા પૈસા શું કરો છો? આ મહેનત કરી કરીને અમે પૈસા ભેગા કરીશું ને અમારા કોલેટનું હોભરવી એટલે હોભરવી. આપણા ગુજરાતમાં રાર પડી છે તો આપણા ખેતરમાં રાર નહીં પડે?
હા તો હા તો સર, સેટ થઈ જશે. હાલ તમે ફોન કાપી નાખો અને ફોન મૂકી દો.
હા તો બરાબર, હું કાપી નાખું ફોન હાલ જ. એટલે આનાથી કાપવો હવે હારું. ચાલુ રાખજો હો, હું આ ફોન કાપી નાખું હાલ જ. એટલે ફોન કાપવો પડશે હારો હો. એ એટલે ભાઈ તમે મને ફોન કાપવા ના કીધું?
સર, તમે શું કરી રહ્યા છો? સર, એવી રીતે નહીં, ફોન મૂકી દો,
ફોન મૂકી, હા ફોન મેં કીધું, હા બરાબર. એ આ ફોન મેં લ્યો.
કટ કરીને ગુજામાં મૂકી દો એમ કહેવું છે મારું.
હા તો પછી યાર એમ બોલો કે નહીં યાર, મને આટલો કહો આટલી કર તો મારે પારી નખાઈ જેવી હોય કે યાર તમે યાર સાહેબ છો શું છો તમે શીખા તમારા કંપની છો શું છો કોઈ સમજણ જ પડતી નહીં.
હા તો સર, તમારી કલાક પછી રિંગટોન સેટ થઈ જશે.
એ હાલ મેકી દેજો હો. અને રાતે હું તો ઊંઘતી વેરાયો હોભરે ખેતરમાં કોમ થવું જ થાય, ખેતી કરવી નહીં પણ આ ઘાર હું હોભરે આગળ રહેવાનો તો નહીં જ. હજી માર્કેટમાં બૂમ પાડીશું.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી તારી નાખી મારી રમર ભમર. કિયા ગુનાના વેર રે વાળ્યા.